માલ ભર્યો હોય હાપરનો. અને આપણે માધાપર ચોકડી ગાય પીટલી નાખી આખી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો કે આપ બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. અને બધાને જય માતાજી. અને જો આપણે માલ ભરાઈને રેડી થઈ ગયો છે. માલ ભર્યો હોય હાપરનો, એકદમ તાલપત્રી ઢાંકી દીધો હોય, જરાય પલળે નહીં. તો ચાલો મિત્રો, આપણે સાપર તરફ રવાના થાય. તો હાલો મિત્રો, હવે હાલતા થઈ જાય આપણે. બહુ મોડું ન કરશું ને કે વરસાદ આવી જશે. તો કે વરસાદ આવે તો કાંઈ ઉપાધિ નથી, ઢાંકી દીધો માલ પડે. ચાલો મિત્રો, હવે આપણે આગળ રસ્તામાં મળશું. હેલો મિત્રો, તો આપણે નીકળ્યાનો અડધી કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણે માધાપર ચોકડી ક્રોસ કરીને 150 રિંગ રોડ ઉપર ચડી ગયા છીએ અને હરવે હરવે હાલતા જાય છે. ગોંડલ ચોકડી સુધી આમને હરવે હરવે હાલતું જવાનું છે. પછી આપણે પાછા સાપરવાળા હાઈવે ઉપર ચડી જશું. તો મિત્રો, વિડીયોમાં એમને રહી જાઓ, બરોબર? હવે તો આપણે માલ ખાલી કરીને થઈ ગયા રિટર્ન. અને આપણા ગામ પાસે એક હોટલ છે ને, અહીંયા ચા પાણી પીવા ઊભા રહી ગયા હતા. ચા પાણી પીને હવે આપણે નીકળશું ઘર બાજુ. સામા કાંઠે હોટલ હતી ને, અહીંયા ચા પાણી પીવા ગયા હતા આપણે. અને આપણી રિક્ષા દેખો આ પડી. હાલો તો આપણે ઘરે જશું હવે. પાછો મારી દે સ્લેબ અને નીકળી ઘરે. આપણા ગામ પાસે જ આપણે ચા પાણી પીધા. સામે ચા પાણી પીવા ગયા હતા આપણે. ચા પાણી પીને હવે નીકળી અને જાશું હવે ઘરે. હાલો મિત્રો, તો આપણે આપણા ગામડે પૂગી ગયા છીએ. આપણું ગામ છે અને સામે કંઈક કેવું લાગે છે, કાંઈક કેવું હોય, ગાય પીટલી નાખી આખી. અરે અરે, આ પણ જો ઢોરા પણ બધા રોડ વચ્ચે બેઠા હોય છે. કેવા મસ્ત બેઠા છે. ચાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ઘરે. જો આમ જો, આમ જો, આમ જો, કે પપ્પા ઘરે આવી ગયા કે તો ખરા, પપ્પા ઘરે આવી ગયા કે? એ બેન, બેન, પપ્પા ઘરે આવી ગયા કે? પપ્પા ઘરે આવી ગયા કે? પપ્પા આવી ગયા કે?
અરે ભાઈ, બેડા દાદા, ભાઈ બેડા પડી ગયા તો. ભાઈ જે તો બેડી પડી.
કે ભાઈ પાડતો ન હોય તો. યા, જો જો, બિસ્કિટ પડી ગયા.
सोनू कहाँ जाता है? सोनू जाता है। હેલો મિત્રો, તો જો હવે અંધારું થઈ ગયું છે ને સાંજ પડી ગઈ છે, તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે કાલે. તો ચાલો મિત્રો, વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Tata bye bye, tata bye bye.